હાલો મિત્રો, તો કેમ છો? જય માતાજી, જય રામાપીર બાપા. તો અત્યારે અમારે જવાનું છે મેકડા. અમારે લાલજી મહારાજના મંદિરના દર્શન તમને કરાવવાના છે, તો બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહીજો. અને અમારે જો મહેશભાઈ ત્યારથી આવી ગયા છે અને હજી ચાર પાંચ મિત્રો વાટે ઊભા છે, તો ઠેઠ સુધી બ્લોકમાં રહીજો. જય માતાજી. હાલો મિત્રો, તો અત્યારે જો અમે નીકળી ગયા છીએ અને જઈએ છીએ મેકડા. મેકડા લાલજી મંદિરના દર્શન તમને કરાવવાના છે ઠાકરના, તો બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ વંડા અને વંડાથી અમારે એક મિત્ર આવવાનો છે હર્ષદભાઈ, તો એ હાલ્યા આવે છે અને એની વાટે ઊભા છે ને પછી અમે જઈએ મેકડા. તો જો આવી ગયા છે. સીતારામ.
સીતારામ.
ક્યાં જવું આપણે?
આ મેકડા જાવું ને તમારે?
મેકડા.
હા, ફોન આવ્યો હતો ને.
હા, તે હાલો હાલો હાલો, બેસી જાવ ગાડીમાં. હાલો હાલો મિત્રો, તો બ્લોકમાં બન્યા રહીજો. તો અમારે હર્ષિતભાઈ પણ ગાડીમાં વાહે બેસી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ મેકડા, તો બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહીજો. જય માતાજી. હાલો મિત્રો, તો જો અહીંથી હવે મેકડા 2 કિલોમીટર છે અને અમે ત્રણેય ભાઈબંધો અહીંયા ઊભા છીએ, કારણ કે હજી બે ત્રણ મિત્ર હાલ્યા આવે છે. અહીંથી 2 કિલોમીટર છે, તો એ ભેગા થઈ જાય પછી જ આવી. હાલો મિત્રો, તો આ છે મેકડા ગામનો ગેટ અને અમે પહોંચી ગયા છીએ મેકડા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને અત્યારે અમારે મિત્ર છે આશીષભાઈ ને લેવા આવ્યા છે અમને, એ છે મેકડાના જ તે. તો આશીષભાઈ, હવે કઈ બાજુ જવું આપણે?
રોડે રોડ.
રોડે રોડ. હાલો મિત્રો, તો હવે અમે જઈએ છીએ મંદિરે અને બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મને કીધું હતું કે તમે બ્લોક બનાવો એટલે મને તો કાનાભાઈ કેમ એટલી બધી વાર લાગી?
આ પાઠું હાલું જોવો ને મારું.
આ જો અમારા બાપુ હા.
એનો ભાગે છે. હા, જેવી તેવી.
મજા બધા મિત્રો થઈ ગયા છે ભેગા અત્યારે અને હવે જઈએ છીએ અમે મંદિરે, કારણ કે આ જો આ મોંઘા મહેમાનની વાટે અમે અત્યાર સુધી હતા. અમારે આશીષભાઈ ને બધા બેઠા હતા જો. અને હવે અમે જઈએ છીએ મંદિરે, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહીજો. હાલો મિત્રો, તો અત્યારે અમે પહોંચી ગયા છીએ મંદિરે અને બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહીજો. જો અમારે બધા ભાઈબંધો હાલ્યા આવે છે, જોઈ લઈને અમે પહોંચી ગયા છીએ મંદિરે, તો બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહીજો. જય માતાજી, જય લાલજી મહારાજ. હાલો મિત્રો, તો અત્યારે જો અમે મંદિરની અંદર પગી ગયા છીએ અને હવે હું તમને આખા મંદિરના દર્શન કરાવું. આ અમારા છે લાલજી મંદિર મેકડા, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. જય લાલજી મહારાજ. આ છે ભોળાનાથનું મંદિર. આ બધા મીડા છે દર્શન કરવા. આ લાલજી મંદિર મેકડા, મેકડાના ઠાકર.
સમાધિ. અહીંયા ભગવાન દાસ બાપાની અહીંયા સમાધિ છે. આ બધી સમાધિ મેકડા જગ્યાની અંદર બધી સમાધિ લાઈનમાં છે. અને હજી તમે તો જો વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે હજી અહીંયા ગૌશાળા પણ વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે અમે બધા મિત્રો અત્યારે હવે ગૌશાળા બાજુ જાય છે ને હજી તમને મંદિરની બહાર નીકળી અને હજી પણ તમને આખા મંદિરના દર્શન કરવાના છે. જે ગૌશાળા જે છે એ ગૌશાળા તમને દેખાડવાની છે. તો બ્લોગમાં બન્યા રહીજો. જય ઠાકર, જય લાલજી મહારાજ. તો મિત્રો જો અહીંયા શ્રી ભાગવત કથા મહોત્સવ પણ છે, તો તારીખ છે એની 24/4/2025. તો તમે પણ બધા ભાગવતમાં આવજો. અમે તો હઈશું જ તે બધાને, અમે પણ આવીશું અને તમે પણ આવશો ને. આ છે મેકડાની જગ્યા, લાલજી મંદિર મેકડા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ને હવે તમને ગૌશાળા બાજુ લઈ જાઉં છું અને હવે તમને દેખાડું છું ગૌશાળા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા. મિત્રો જો અત્યારે અમે જઈ રહ્યા છીએ ગૌશાળા બાજુને. આ છે ગૌશાળાનો ગેટ અને અમારા આશીષભાઈ ગેટ ખોલી નાખશે. આશીષભાઈ ખોલી નાખો ગેટ. તો મિત્રો જોઈ લો, આ લાલજી મંદિર મેકડાની ગૌશાળા. ગાયો પણ છે અહીંથી લગભગ 40થી 50. તું આવી જ ગયો છો જો અહીંયા.
તો મિત્રો અહીંયા બહુ મજા આવી છે અને આ તમે પણ એક વખત જરૂર ને જરૂર દર્શન કરવા આવજો.
હાલો મિત્રો, તો અમારો બ્લોગ કેવો લાગ્યો એ તમે કહેજો ને. અમારી ચેનલનું નામ છે Bolto Gujarati, તો અમારી ચેનલને લાઈક કરજો. અને આ છે અમારે લાલજી મંદિર મેકડા. તો જો હું અહીંયાથી તમને આખો સીન આ બતાવું મંદિરનો, મારાથી જેટલો બને એટલો બતાવું છું. આ છે લાલજી મંદિર મેકડા ને અહીંયા છે ભોજનાલય પણ છે મિત્રો, કારણ કે અહીંયા તો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો ને હું તમને અત્યારે દેખાડું છું ભોજનાલય, કારણ કે આ જગ્યાની અંદર જોઈ લો, બહુ સરસ મજાની આ અહીંયા પરીક્ષા લેવાની પણ જગ્યા છે. અને અહીંયા બધાય તે ફોટા પણ અહીંયા બાપુના અને બધાના ફોટા પણ મેકેલા છે. આ અમારા શ્રી સેવાદાસ બાપુ છે. ત્યાર પછી અહીંયા ભગવાનદાસ બાપુ પણ છે ને અહીંયા શ્રી ગેલારામ બાપુ પણ છે અને અહીંયા વાલારામ બાપુનો પણ ફોટો મેકેલો છે. અહીંયા બહુ સરસ મજાની અને અહીંયા છે આ લાલજી મંદિર મેકડા, એમનો ફોટો. અને આ છે આખી અહીંયા ભોજનાલય, જોઈ લો મિત્રો. તો તમે પણ મેકડા આવો તો અહીંયા પ્રસાદ લેજો અને લાલજી મહારાજના દર્શન કરજો. તો જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે બોલતો ગુજરાતી. જય લાલજી મહારાજ. હાલો મિત્રો, તો જો અત્યારે અમે અહીંયાથી જઈ રહ્યા છીએ ને અહીંયા અમારો બ્લોગ જે બ્લોગમાં બન્યા રહ્યો, કારણ મિત્રો જગ્યા પણ બહુ સરસ છે ને બહુ મજા આવે એવું છે. તો તમે પણ એકવાર જરૂરથી અહીંયા મુલાકાત લેજો. મેકડા ગામ, લાલજી મંદિર મેકડા. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. હાલો મિત્રો, તો અત્યારે હવે બ્લોગ અમારો છે પૂરો ને અમે જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં બન્યા રહીજો. જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ. અને જો આ અમારા બધા મિત્રો થઈ ગયા છે ત્યાર. જે જો અમે જવાના છે ગામમાં, તો બ્લોગમાં બન્યા રહીજો. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ જો આને બધા એની ઓડિયો ગાડી કરી દીધી છે શરૂ.
ભૂલી ન જાવ તો
આ ઘરે તો અમારે તો અહીંયા કાબાભાઈ હોતે આવી ગયા છે. તો ભાઈબંધ, કેવું મજા આવી બ્લોગ ઉતારવાની? હાલો મિત્રો, તો જો અમારે બ્લોગ ઉતરી ગયો છે આપણે લાલજી મંદિર મેકડાનો. અને હવે અમે બધા મિત્રો જો અહીંયા ભેગા થઈને બેઠા છીએ અને હવે પડી ગઈ છે હાથ અને હવે અમારે જવાનું છે ઘરે. તો વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું શું નામ છે?
Bolto Gujarati.
હા, તો બોલતો ગુજરાતી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you. જય માતાજી, જય રામા બાપુ. તો સીતારામ.
સીતારામ.
આવજો.
બરોબર, સીતારામ.
અને thank you.